શહેરના કિસ્મત ચોકડી વિસ્તારમાં સાપ નજરે પડતા સ્થાનિકો ભયભીત થઈ ઉઠ્યા હતા. ત્યારબાદ તેમના દ્વારા ઇલિયાસ વાડીવાળાને કોલ કરીને જાણ કરવામાં આવી હતી. ઇલિયાસ વાડીવાલાએ શ્રી સાઈ દ્વારકા માઈ ચેરિટેબલ ટ્રસ્ટને કોલ કરતા તેમની ટીમના મેમ્બર ફરદીન ખાન સ્થળ પર આવીને સાપનું સુરક્ષિત રીતે રેસ્ક્યુ કર્યું હતું. તે વિસ્તારમાં સાપ નીકળતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો તથા આશરે 7થી 8 ફૂટનું ધામણ નામનું સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સાપ દેખાતા લોકોના ટોળા જેને જોવા માટે ઉમટી પડ્યા હતા.
આ કિસ્મત ચોકડી વિસ્તાર છે. આ એક સાપ જોવા મળ્યો હતો, તેનાથી પબ્લિક ટોળી ઉમટ્યું હતું. તો ઇલિયાસભાઈ વાડીવાલા એના તાંદલિયાના પ્રમુખ છે, તો એમનો કોલ આવ્યો અમારી સંસ્થા પાસે. તો અમારી સંસ્થાને કોલ આવ્યો કે અહીં મોટું સાપ જોવા મળ્યું છે, તો અજગર જેવું લાગે છે. તમારી ટીમનો કોલ આવતા અમારું ટીમ દ્વારા મને મોકલવામાં આવ્યું.
કેટલા ફૂટનું છે?
આ 7 ફૂટનો હશે.
કયું છે?
આ ધામણ છે સાપ. એનાથી કશું થાય ના, પણ લોકો બી જાય છે કે મોટું છે, કંઈ કોબરા હશે, એમ હશે, પણ આ ધામણ છે, આનાથી કશું થાય ના. એ શરદી બુખાર એવું ઝાડા ટોયલેટ થઈ જાય.
એટલે તમે પકડવા આવ્યા ને લોકટોળા જમા થઈ ગયું.
હા, એટલા માટે લોકટોળું મટ્યું જોવા માટે કે આ સાપ છે, સાપ છે. પબ્લિક એમના ઘરમાં વરસાદમાં પાણી ઘૂસી જાય છે, એ માટે વિસ્તારોમાં, આપણા વિસ્તારોમાં નીકળી જાય છે. તેનાથી કોઈ ડરવાનું નહીં, સંસ્થાને કોલ કરવાનું. અમારે સંસ્થાનું નામ છે શ્રી સાઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટ.
આ કિસ્મત ચોકડી વિસ્તાર છે. અહીંયાથી લોકલમાંથી ફોન આવ્યો હતો કે ભાઈ ઇલિયાસભાઈ, અહીંયા કોઈ મોટો અજગર સાપ જેવું ફરે છે અને બહુ મોટો સાપ છે અને લોકટોળા ઉમટી પડ્યા છે. તો હું ફટાફટ હું અને સાજિદભાઈ અહીંયા ધનટેકરીથી ફટાફટ આવી ગયા અને ત્યાંથી મેં સંસ્થામાં ફોન કર્યો. ત્યાંથી સંસ્થામાંથી ફરદીનભાઈ આવી અને આપ જોઈ શકો છો, બહુ મોટો સાપ એમને લગભગ 10-15 મિનિટમાં સાપ કવર કરીને પકડી લીધો છે. અને આ વિસ્તારમાં એક ભયજનક વાતાવરણ હતું કે બહુ મોટો સાપ હતો. વિસ્તારમાં નવી નગરી ધનટેકરીના લોકો અહીંયા રહે છે અને અહીંયા ચાલુ રસ્તો પણ હતો. તો સતત સતત મારા પર ફોન આવતા મેં તાત્કાલિકમાં ફોન કરતા અહીંયા ફરદીનભાઈ આવી અને સાપ પકડ્યો છે. તો હું એમ સંસ્થાનો ખૂબ આભાર માનું છું.